સોના તથા ચાંદીના ખરીદદારો માટે આવી ગયા મહત્વના સમાચાર. જી હા મિત્રો, આવનારા દિવસોમાં તમે સોના ચાંદી ખરીદવા માંગતા હોય તો આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોના તથા ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોમાં શું ભાવે વેચાઈ રહ્યું છે સોના ચાંદી, જેની માહિતી આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી channel live Kisan live today gold રેટને subscribe કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને રોજ રોજના સોના ચાંદીના બજાર ભાવ જેની સાથે એનાલિસિસ કરી અને સોના ચાંદીના ભાવમાં આવનારા દિવસોમાં વધારો થશે કે ઘટાડો, જેની માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળી રહેશે. તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી ચોરાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણપચાસમાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર ચારસો ને નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી ચોરાણું હજાર નવસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલે જે સતત વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે સોનાના ભાવમાં વધારો થયો પરંતુ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ને ચોરાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર નવસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ નવ હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, હવે લગ્ન પ્રસંગ નજીક આવી રહ્યા છે અને સોના તથા ચાંદી બધા જ લોકો ખરીદવા માંગે છે, પરંતુ સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે એવા ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા છે. તો મિત્રો, હવે તમે સોનું તથા ચાંદી ખરીદવા માંગતા હોય જેનો સૌથી બેસ્ટ વિડીયો આજે સાંજે આપણી ચેનલ દ્વારા આપણે અપલોડ કરવાના છીએ, જેની અંદર આપણે જણાવવાના છીએ કે આવનારા દિવસોમાં સોનાના ભાવમાં વધારો થશે, ઘટાડો થશે, જેની સાથે કયા સમયે સોનું ખરીદવું જેની બધી જ માહિતી આપણે આજે સાંજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયો નિહાળવાનું ભૂલશો નહીં અને તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.